નમસ્કાર dear YouTube family, welcome to our YouTube channel Bhavesh Makwana News. તો સૌથી પહેલાં આપનું બધાનું આપણા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજની તારીખ એટલે કે 6/6/2025. તો આજે નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસનો તહેવાર છે. તો ભીમ અગિયારસની બધાને હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, આજ રોજ એટલે કે તારીખ 6/6/2025ના રોજ રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પડતર પ્રશ્નોને લઈને સરકારે આપ્યો છે એક જોરદાર જવાબ. તો મિત્રો, કયો પ્રશ્ન હતો અને કઈ માંગણી હતી અને સરકારે તેનો શું જવાબ આપ્યો છે તેની આજે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો જો તમે કેન્દ્ર સરકાર અથવા ગુજરાત સરકારના કર્મચારી અને પેન્શનર છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. તો વાસ્તવમાં તાજેતરના એક અપડેટ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે મોંઘવારી ભથ્થામાં સારો એવો વધારો થવાની અપેક્ષા છે, જેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં આટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, જો તમે કર્મચારી અથવા તો પેન્શનર છો તો આ વિડીયો તમારા માટે ખાસ રહેવાનો છે. તો સરકારે તાજેતરના એક અપડેટ મુજબ એવું કીધું છે કે આ વખતે એટલે કે જુલાઈ 2025માં મોંઘવારી ભથ્થામાં સારો એવો વધારો થવાની અપેક્ષા છે અને જેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં આટલો વધારો થશે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો જો તમે કેન્દ્ર અથવા રાજ્ય સરકારના કર્મચારી છો તો આ સમાચાર તમારે માટે મહત્વપૂર્ણ છે. તો આ વખતે મોંઘવારી ભથ્થામાં સારો વધારો થવાની અપેક્ષા છે. જે હાલમાં ડીએ 55% છે એ જાન્યુઆરીથી જૂન 2024ના અર્ધવાર્ષિક ગાળા માટે 2% વધ્યો હતો. તો હવે જુલાઈથી ડિસેમ્બર 2024ના બીજા વાર્ષિક જે ગાળા માટે ડીએ સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર સુધીમાં થવાની જાહેરાતની સંભાવના છે, જે તમારા માટે પગારમાં વધુ વધારો કરશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો વધારા વિશે. તો સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં આ છેલ્લો વધારો હશે. તો અમે આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે. જો કે આઠમા પગાર પંચ માટેની સમિતિ હજુ સુધી રચાઈ નથી. તો આ વર્ષે જાન્યુઆરીમાં સરકાર પગાર પંચની મંજૂરી આપી હતી મિત્રો. તો મિત્રો, સાતમા પગાર પંચ હેઠળનો આજે જુલાઈ 2025માં ડીએ વધારો થવાનો છે તે લગભગ છેલ્લો વધારો હોઈ શકે છે, કારણ કે 1 જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવી રહ્યું છે. જો કે આઠમા પગાર પંચ માટેની સમિતિની હજુ સુધી કોઈ રચના થઈ નથી, પણ આ વર્ષે જાન્યુઆરીમાં સરકારે પગાર પંચની જે મંજૂરી હતી તે આપી દીધી હતી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો બીજા ભાગમાં કેટલી વૃદ્ધિનો અંદાજ છે, એટલે કે આવનારો જે ડીએ વધારો છે તેમાં કેટલો વધારો થવાનો અંદાજ છે. તો એપ્રિલમાં ઔદ્યોગિક કામદારો માટેનો All India Consumer Price Index 0.5 point વધીને 143.5 થયો હતો. તો આ સતત બીજો મહિનો છે જ્યારે આ ઇન્ડેક્સમાં વધારો જોવા મળ્યો છે, જે જાન્યુઆરી 2025માં નોંધાયેલા 143.2 કરતાં વધારે છે. તો આ વધારાથી ઔદ્યોગિક કામદારોના મોંઘવારી ભથ્થામાં સારો વધારો થવાની આશા છે તે જાગી છે, જેનાથી તેમના આર્થિક રીતે ફાયદો થશે. તો આ ઇન્ડેક્સ કામદારોના જીવન નિર્વાહના ખર્ચને પ્રતિબિંબિત કરે છે અને તેમાં વધારો તેમની નાણાકીય સુખાકારી માટે સકારાત્મક સંકેત છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો અગાઉ જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2025માં ઘટાડો થયો હતો. હવે જો મે અને જૂન માટે સીપીઆઈડબલ્યુના આંકડા પણ વધે છે તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 કે 4 ટકાનો વધારો થઈ શકે છે. તો તમને જણાવી દઈએ કે શ્રમ અને રોજગાર મંત્રાલય હેઠળ આવતા લેબર બ્યુરો દેશના 88 મુખ્ય ઔદ્યોગિક કેન્દ્રોમાં ફેલાયેલા 317 બજારોમાંથી છૂટક ભાવ એકત્રિત કરીને દર મહિને ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક બહાર પાડે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.